મહારાષ્ટ્રની જેમ ગુજરાતમાં પણ ગાયને રાજ્ય માતા ઘોષિત કરવા માટે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. સનાતની હિન્દુ ધર્મના ચારે મઠોના જગતગુરુ શંકરાચાર્યજીની મુહિમ ગાયને પશુની શ્રેણીમાંથી મુક્ત કરી રાષ્ટ્રીય માતા ઘોષિત કરવા તેમજ સમગ્ર દેશમાં ગૌવંશની કતલ બંધ કરવાની મુહિમને પૂરું સમર્થન છે. પ્રાચીન કાળથી જ મનુષ્યના રોજિંદા જીવનમાં ગાયનું આગવું મહત્વ રહેલું છે. વૈદિક સમયથી ગાયના ધાર્મિક, વૈજ્ઞાનિક અને આર્થિક મહત્વને ધ્યાનમાં રાખી અને તેને કામધેનુ કહેવામાં આવે છે. રાજ્યના વિવિધ ભાગોમાં વિવિધ દેશી જાતિની ગાયો જોવા મળે છે, તેમ છતાં દેશી ગાયોની સંખ્યા દિન પ્રતિદિન ઘટી રહી છે. દેશી ગાયના દૂધમાં માનવ આહાર માટે વધુ પોષક તત્વો હોય છે. દેશી ગાયનું દૂધ સંપૂર્ણ ખોરાક છે, કારણ કે તેમાં માનવ શરીરના પોષણ માટે મહત્વપૂર્ણ પોષક તત્વો હોય છે. માનવ આહારમાં દેશી ગાયના દૂધનું સ્થાન, આયુર્વેદ ઉપચારમાં, ઓર્ગેનિક ખેતીમાં દેશી ગાયના છાણ અને ગૌમૂત્રના મહત્વને ધ્યાનમાં લેતા દેશી ગાયોની સંખ્યામાં ઘટાડો ચિંતાનો વિષય બની ગયો છે. ગાય માતાનું મહત્વનું સ્થાન ધ્યાનમાં રાખી હવેથી દેશી ગાયોને રાજ્ય માતા, ગૌમાતા જાહેર કરવામાં આવે તેવી અમારી લાગણી અને માંગણી છે, જેથી કરી સૌ ગૌ પ્રેમી અને ગૌપાલકોને ગાય પાળવાની પ્રેરણા મળે.
આપનો પરિચય?
મારું નામ દિનેશભાઈ રબારી.
શું રજૂઆત સાથે આજે આવ્યા?
ગૌ માતાને રાષ્ટ્રમાતા માટેની દરજ્જાની રજૂઆત માટે અમે આજે કલેક્ટર સાહેબશ્રીને મળવા આવ્યા છીએ. ઘણા સમયથી ગૌ માતાને રાષ્ટ્રમાતા બનાવવા માટે હિન્દુ ધર્મના હરેક હિન્દુ લડી રહ્યા છે. આજે આપણા ચારે મઠના શંકરાચાર્યો જ્યારે સોળ તારીખે બહુ મોટી સભા કરવાના છે, જે ગૌ માતાને રાષ્ટ્રમાતા બનાવવા, જેને એવું કહેવાય છે કે હિન્દુ ધર્મના અધિપતિ આજે મેદાને ઉતરી અને ગૌ માતાને રાષ્ટ્રમાતા બનાવવા માટેના પ્રયત્નો કરતા હોય તો સનાતન હિન્દુ ધર્મના હરેક યોદ્ધા એની સાથે છે.
શું કહેશો, વારંવાર હત્યાઓ કરતા લોકો પકડાય છે?
રજૂ રજૂઆત હું તો એવું મારું માનવું એવું છે કે ભારતના અંદર ગૌ માતા એટલે ભારતના પહેલાં પ્રથમ નિર્ણયમાં ગૌ માતાનું નામ આવતું હોય છે અને ગૌ માતાને રાષ્ટ્રમાતા બનાવવા માટે થઈ અને આવા બધા કલેક્ટર કચેરીમાં રજૂઆતો જ ના હોવી જોઈએ. ક્યાંકનું ક્યાંક મને તો એવું લાગે, મને ઘણું દુઃખ લાગે છે કે ભારતના અંદર ગૌ માતાને રાષ્ટ્રમાતા બનાવવા માટે થઈ અને રજૂઆતો કરવી પડે છે એવા.
હિન્દુત્વવાદી સરકાર છે અને ગાય માતા.
જી, જરૂર જરૂર હિન્દુત્વવાળી સરકાર છે તો સરકાર ક્યાંક ના ક્યાંક એવું દેખાય છે કે ગૌ માતાને રાષ્ટ્રમાતા બનાવવા માટેના પ્રયાસો સરકારના પણ ક્યાંક ના ક્યાંક દેખાય છે. કારણ એવું છે કે મહારાષ્ટ્રના અંદર હમણાં બે દિવસ પહેલાંનો બહુ સરસ નિર્ણય મહારાષ્ટ્ર સરકારે લીધો છે, તો ક્યાંકનું ક્યાંક સારું પણ દેખાય છે.
આપણો પરિચય?
વિપુલ ઉદનાવાલા.
વિપુલભાઈ, શું રજૂઆત લઈને આવ્યા છો, શું માંગ?
આજે સુરત શહેરના તમામ હિન્દુ સમાજ વતી અમે ગાય માતા, જે અમારા આસ્થાના પ્રતીક છે, અમારી આ માતા છે, તેમને ન્યાય માટેની આજે અમે માંગણી કરવા આવ્યા છે.
આપણા આદિ શંકરાચાર્ય વર્ષોથી ગાય માતાને રાજ્યમાં રાષ્ટ્ર માતા જાહેર કરવાની માંગણી કરી રહ્યા હતા, પણ હવે ગાય માતાનો પણ રાજકીય ઉપયોગ થઈ રહ્યો છે. બાજુની મહારાષ્ટ્ર સરકાર જ્યારે આ એક મહિનો રહીને ચૂંટણી આવવાની હોય ત્યારે એમને રાજ્ય માતાનો દરજ્જો આપતા હોય તો એ નહીં, પણ અમારી તમામ હિન્દુ સમાજની માંગણી એવી છે કે ગાય માતાને રાષ્ટ્રીય માતા જાહેર કરે અને અમારી હિન્દુઓની આસ્થાને માન આપે. આપણા પહેલા વડાપ્રધાન જવાહરલાલ નહેરુ સાહેબે જ્યારે એમને શપથ લીધી ત્યારે એવો કાયદો બનાવ્યો હતો, ગૌવંશ પર હત્યાનો કાયદો બનાવ્યો હતો. એ કાયદાનું પાલન આ સરકારો કરી રહી નથી, ઉપરથી રાજકીય ઉપયોગ કરી રહ્યો છે. તેથી અમે આદિ શંકરાચાર્યની આંદોલન જે વર્ષોથી ચાલતું આવ્યું છે એમને અમે માન આપીએ છીએ અને ગાય માતાને ન્યાય મળે એ માટે આજે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને રજૂઆત કરવા આવ્યા છે કે ગાય માતાને રાષ્ટ્રીય માતા જાહેર કરવા.